હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? હું એ મજામાં છું ને ખુશાતા છે. તમારું સ્વાગત છે બધાને. હરે મહાદેવ, જય માતાજી ને બધાને જય રામાપીર. બધાને આજ છે રામાપીરની બીજ, સોનલ બીજ છે. બધાને જય સોનબાઈમાં. આપણે ખેંચી છીએ ગાજર. તમે જોતા હશો ગાજર હું ઊભો છું, તમને ખબર પડી ગઈ. આજે સવારના ચાલુ કરે છે ગાજર ખેંચવાનું. હું છે હાલના પછી આમ રહે ન રહે ત્યાં ખેંચાઈ જાય સારું રહે. જો અત્યારે ખેંચવાનું ચાલુ છે. બે બેનો ખેંચે છે ને હું ખેંચાવું છું. અમુક ઠેકાણે તૂટી જાય છે. હારા હારા ખેંચી છે, બીજા રેવા દઈએ છીએ પાછળ. ઊભા છે બધા, પાછળ રેવા દીધા. હારા હારા છે ખેંચી લઈએ. આવા છે ને હારા ગાજર, એ બધા ખેંચી લઈએ છીએ. ને આજ છે બીજ, એટલે બધા કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. તો શક્ય બનશે તો તમને દર્શન કરવા જાય તો તમને દર્શન કરાવી આવ્યો. જવાનો વિચાર છે, પણ હવે આગળ ટેમ ઉપર આધાર થાય છે. અમારે રામા મંદિર છે દુદાણા, મંદિરે જવાનું છે દર્શન કરવા, તો તમને પાછું બતાવી. તમે બન્યા રહેજો કન્ટિન્યુ. અમે ક્યાં આપણે થઈ ગયા છીએ નાઈન ધોઈને તૈયાર રહેલા છીએ બીજ આજ, એટલે નાવું તો હતું જ તે. ને જવાનું છે રામાપીરે દર્શન કરવા દુદાણા, બગદાણા પાસે આવેલું છે ના દુદાણા દર્શન કરીએ અમે. એ મારો રામા મંદિર છે, એ મંદિર બનાવેલું છે, તેના જવાનું છે દર્શન કરવા. ને આપણે ગાડી તૈયાર જ છે. બીજું કંઈ બતાવ્યું નહીં, તમને નાજીને દર્શન કરાવી. તમે બધા દર્શન કરજો, હું અહીંયા કરું. અહીંયા કન્ટિન્યુ બન્યા રહેજો, તમે દર્શન કરાવી. તમને બધાને દર્શન કરાવવું. હું જો જશે દર્શન કરવા. જય રામાપીર લખવાનું ભૂલતા નહીં બધા. આ છે અમારા રામા મંડળનું મંદિર. જય રામાપીર. જોવા બધા દર્શન કરવા આવે છે, દીવાબત્તી કરે છે. તાળું મારેલું છે, હોય નહીં તાળું. તો આવી રીતે છે. આપણે દર્શન કર્યા, તમે બધા દર્શન કરી લેજો. તો જય રામાપીર. તમને આગળ જો રામાપીરના દર્શન કરાવ્યા હોય કરાવ્યા. પછી આવ્યો છું ઓલી વળી ખૂટા નાખાવા. આવે છે મારો રોડ રોડ ડાબો. જો પગલા પડી ગયા. એમાં આગળ હાલી જશે. ભીનું હોય તો ખૂંદે નાખે છે ને ખાઈ જાય અલગ. હવે આ પોપટા આવે એટલે પછી આમ હાલે, એટલે બધા પોપટા ફેલ કરી દે. એમાં પોપટા બેસી જશે.
તો આવી રીતે તો સીણા છે મસ્ત મજાના. તો વાળો બાંધવો છે આપણે, તો નાખવા છે ખૂટા, એટલે હું આવ્યો છું. થઈ જશે થોડુંક મોડું, જે બંધાય આજમાં, બીજા પાછા કાલમાં વાત. બીજું તો શું કરવું, ખૂટા નાખાય છે, કાલ વાળો બાંધવાનો રે, ખાલી કાલ વાળો બાંધી. તો વામ બાબે તો બધું હાડી ખાઈ નાખ્યું છે. કોઈ લઈ આવ, કોઈ ખાડા ઘર નાખો પેલા. આપણે ઓલી પાસે ખોટી હજુ નથી, વાડીમાં નાખેલું છે. અહીંયા આપણે ખોટા નાખો છે. આપણે જો ખાડા ગાળતા ગાળતા કેટલા ખાડા ગયા, ઓલો ખૂટો છે ને, એટલે એક બે ત્રણ ને ચોથો ખાડો ગળાય છે, ગળાઈ ગયો છે ચોથો ખાડો. તો આવી રીતે છે, હા સડી જાય છે. એ ફરફરો પાડી દીધો મેં. જો આ દુખે છે બહુ આંગળી, કાલ ભરાણો હતો નખ. હવે પૂછતા નહીં બધા શું વાગ્યું હતું, તમને બધાને કીધેલું છે, આખું બીજા આગલા વિડીયોમાં કીધેલું છે શું વાગ્યું ત્યાં. એ દુખે છે બહુ, એક ફરફરો થઈ ગયો છે. તો આવી રીતે હાલે છે, હા સડી જશે અને દી થોડોક છે, ખાડા ગળાય છે તો ભયો ભયો ખાડા પછી થાંભલ્યું કાલે નાખી દે ખૂટા. તો ખૂટાનો વાળો કાલે બાંધી દેવું. અત્યારે જો ખાડે છે બે ત્રણ તો આમાં ગળવાના છે, ત્રણ ચાર ને પાંચ, પાંચ છ સાત આઠ નવ ને દસ ખાડા ગળવાના છે. એ ગાળ્યા હતા ખાલી ચાર ખાડા, દસ ગળવાના છે. હવે કારે ગળા રે કોને ખબર. બાબા ગયેલા છે તળાજા હટાણું કરવા. તો આવી રીતે એકલા એકલા ગળાવ્યું છે. તો કેમ વ્લોગ લઈ કોમેન્ટમાં કહેજો તમે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આગળ બધું. આપણે અહીંયા છીએ ઓલી વડીલી ઘેરે ને પાઈ છીએ લસણ. તો મોટો સારો કરી છે. જો અમે એ પાવાનું છે તું લસણ, ને જો લસણ ચાલુ કરી દીધું છે. આ કર્યું છે આપણે જીરું, થોડુંક જીરું કર્યું છે છે બે ને જો બીજ માવડી ઉગી ગયા છે. બતાવો શું છે, મોકળો પડી ગયો. તો જો બીજ માવડી ઉગી ગયા છે. તો જય રામ આપણે બધા કોમેન્ટમાં લખી નાખજો બીજ માવડીનું દર્શન થયા હોય તો. મસ્ત મજાના બીજ ઉગી જશે. તો આવી રીતે છે આપણું વાતાવરણ. હાથમાં જશે અત્યારે હાવ દેખાય છે એમ તો હાવ નથી ઓલું. તો આપણે લસણના કેરા પાઈએ છીએ અત્યારે. આવી રીતે છે બધું વાતાવરણ. તો આવી રીતે વ્લોગ હતો આખા આખા દીનો. કેવો વ્લોગ લાગ્યો કોમેન્ટમાં મને કહેજો. જો આમાં આપણે ખડની દવા છાંટી છે પહેલી ફેરી, મને તો ન આમે પણ ખડ બહુ હતું એટલે છાંટવી પડી. જેનું ટેમ નહોતો, કપાસ એવો હતો ગોંગરવાળો એટલે ટેમ નહોતો રહ્યો, પારાવાનો ટેમ નહોતો રહ્યો. તો આ એક લસણના કેરામાં છાંટી, ઓલા લસણના કેરા બધા પારી નાખેલા છે. ઓલા આપણે ઓલા આપણે સી તો બધા પારી નાખેલા છે. અહીંયા બે કેરા પારેલા છે. આમાં ખડ બહુ હતું એટલે પછી વગર પછી દવા છાંટવી પડી જવું, નકર અત્યારે લગીમાં મને હું ખેતી કરું તો મેં ખડની દવા નથી છાંટી, આમાં છાંટવી પડી હોય, પણ કપા વરસાદે પલાળી દીધા કરી દીધા એટલે આપણે ખડની દવા છાંટવી પડી હતી. હું છે કપામાં બહુ વાર લાગતી વીણતા. તો જો આવી રીતે પાણી હેલું આવે છે આપણું. વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવાનો છે. તો બધાએ જે રામાધણી લખી નાખજો, જે તમને સારું લાગે, જે રામાપીર જે સારું લાગે લખી નાખજો. તો આ વ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી. નવા વ્લોગમાં પાછા મળીશું. ન હોય તો ફોલો કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો. ફેસબુક હોય તો ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરીને કોમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ, બાય બાય, ટાટા.